શાકોત્સવના શણગાર સાથે આજે શાકોત્સવની દિવ્ય અને ભવ્ય ઉજવણી પ્રસંગે પરમ પૂજ્ય ધર્મ ધુરંધર આચાર્ય મહારાજ શ્રી, વડતાલ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડના ચેરમેન શ્રી ડો. સ્વામી, સત્સંગ મહાસભાના પ્રમુખ શ્રી પરમ પૂજ્ય સદગુરુ શ્રી નવતમ પ્રકાશદાસજી સ્વામી અને આપણા ટ્રસ્ટી સભ્ય શ્રી હરિકૃષ્ણાનંદજી બ્રહ્મચારીજી જ્યારે ઉપસ્થિત છે ત્યારે હું પ્રાર્થના કરીશ, અમારે વિશાલ આવશે અને પૂજ્ય ચેરમેન સ્વામીને હાર પહેરાવશે અને માનવ પણ પધારશે. બંને છોકરા અને હરિભક્તોમાંથી ધરમસિંહભાઈ પધારે, બાબુભાઈ પધારે, રમેશભાઈ પધારે અને ભગતનું નામ લાલજીભાઈ, ત્રણેય ભક્તો વારાફરતી આવી દરેક સંતોને હાર પહેરાવી અને સંતોનું પૂજન કરશે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. આજ રોજ આ શાકોત્સવમાં રીંગણા, રોટલા, પાક, ખીચડી વઘારેલી, કઢી, મરચા, ગોળ, પાપડ, પાપડી, ભૂંગળા વગેરે સુંદર મજાનો થાળ અહીંયા તૈયાર થયો છે. સવારમાં અત્યારે ભગવાનને ધરાવી અને અત્યારે મહારાજશ્રીના અને સંતોના વરદ હસ્તે આ પ્રસાદી થાય એટલે બધા ભક્તો અહીંથી પ્રસાદ લેવાની શરૂઆત કરશે. અત્યારે ભોજનાલયનો આખો સ્ટાફ પણ અહીંયા ઉપસ્થિત છે અને રસોઈયા વિભાગનો પણ આખો સ્ટાફ ઉપસ્થિત છે. અમારે સેવાવાળા ભક્તો સુરતથી 101 કરતાં વધારે ભક્તો આવ્યા છે, વડોદરાથી પણ 70 કરતાં વધારે અને વડતાલ અને વડતાલની આસપાસથી નહીં નહીં તોય 500 કરતાં વધારે બહેનો આખી શાકોત્સવ અને સાથે પૂનમ અને પાછો રવિવાર છે એટલે 30,000 હરિભક્તો આજે જમે. આ 9 વાગે રસોડું પ્રારંભ થશે અને 3 વાગે ભોજન પ્રસાદ પૂર્ણ થશે. અત્યારે મહારાજશ્રીના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીશું. એ સાથે શાકોત્સવના એ પહેલા પૂજ્ય પરમ પૂજ્ય સદગુરુ શ્રી નવતમ પ્રકાશદાસજી સ્વામી.
સ્વામિનારાયણ. પૂજ્યપાદ આચાર્ય મહારાજ શ્રી, પૂજ્ય કોટો શ્રીજી મહારાજના લાડીલા હરિભક્તો, એમના જીવનકાળ દરમિયાન અનેક ઉત્સવોની દિવ્ય પરંપરા આપણને આપી એ આપણા સંપ્રદાય માટે બહુ મોટું ગૌરવ થાય એવું અત્યારે આપણને લાગી રહ્યું છે. શાકોત્સવ એ જેટલા સ્વાદ છે, ખારો, ખાટો, તીખો, ગળ્યો, મોળો, આ બધા સ્વાદોની ઉપરાંત ભગવાને પોતે જાતે મીઠું, મરચું, દહીં, ચણાનો લોટ, આ બધું ભેળવીને કરેલો જે સ્વાદ છે એ બધા સ્વાદોને લજાવે. વડોદરાથી આવ્યા, બહેનો આવ્યા, એમણે રસોઈ બનાવવાની સેવા કરી. આ બધું જ સંપ્રદાયનું મોટું ભાગ્ય છે કે બધી જ વસ્તુઓ પ્રસાદ મળશે અને શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજનો એ મૂર્તિનો સદાય સમાગમ રહે એવી મહારાજના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
પ્રકટ પ્રમાણ શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી ધર્મદેવ ભક્તિ. આજે વડતાલમાં જે પૂનમના ભક્તો આવતા હોય છે વર્ષો વર્ષ પરંપરાગત, અને એની સાથોસાથ જે ભક્તજનો આજે
છે બાબુભાઈ પણ અને ભણે છે અને રસોડાની સેવા કરે. આ ભક્તો ચૌદસ અને પૂનમે અત્યારે 1000 કરતાં વધારે સ્વયંસેવકો છે, એમના પ્રતિનિધિ વતી અત્યારે અહીંયા આશીર્વાદ મળી રહ્યા છે. અલ્પેશ પણ પધારે. નિકિત તમે આવો મહારાજશ્રી પાસે. અલ્પેશ, અનિલભાઈ, હરિભાઈ, રસોયા મહારાજ આવી જાઓ. દરેક લીડરો આવી જાય, દરેક વિભાગના એક એક લીડરો ફટાફટ. રાજુ, શ્રી વાસુદેવ વિમલામૃતધામ વાસમ નારાયણમ નરકતારણ નામધેયમ શ્યામં શીતં દ્વિભુજમેવ ચતુર્ભુજં ચ ત્વં ભક્તિધર્મતનયમ.
બોલો હરિકૃષ્ણ મહારાજ.